નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીની કિંમતોને લઈને આવી ગયા મહત્વના સમાચાર. જી હા મિત્રો, વાત કરીએ તો આજે સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડો તો જોવા મળી રહ્યો છે, પરંતુ વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ ધીમે ધીમે વધારામાં જઈને ત્રણ હજાર ડોલરની સપાટીએ પહોંચી ગયું છે. વાત કરીએ તો મિત્રો, આ બે હજાર પચીસમાં સોનાની કિંમતોમાં બારમી વખત નવી તેજી જોવા મળી રહી છે. તો આજે સૂર્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની વાત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, આપણે બાવીસ કેરેટ સોનું દાગીના બનાવવા માટે ખરીદી કરતા હોઈએ છીએ. જેની સાથે વાત કરીએ ચાંદીની, તો ચાંદીની કિંમતો જે છે એ ફરીથી એક લાખ રૂપિયાની સપાટીએ પહોંચતી જોવા મળી રહી છે. તો આજે સૂર્યા ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની વાત કરીએ તો મિત્રો, સૌપ્રથમ ચાંદીમાં આજે એક ગ્રામ ચાંદી એકસો ને ત્રણ રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ ચાંદી એક હજાર ને ત્રીસ રૂપિયામાં, જ્યારે સો ગ્રામ ચાંદી દસ હજાર ને ત્રણસોમાં અને એક કિલો ચાંદીની કિંમત એક લાખ ત્રણ હજાર રૂપિયા જોવા મળી રહી છે. તો મિત્રો, સોનાની સાથે સાથે ચાંદી પણ ચમકતી જોવા મળી રહી છે. અને વાત કરીએ સોનાના ભાવની, તો મિત્રો, સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના ભાવની માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ ફરીથી સતત ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે અને આજે એક ગ્રામ સોનું આઠ હજાર બસો ને વીસ રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ સોનું બ્યાસી હજાર ને બસોમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ બાવીસ હજારમાં જોવા મળી રહ્યું છે. તો રોકાણ કરવા માટે સૌથી વધારે શેર બજારના રોકાણકારો જે છે એ ચોવીસ કેરેટ સોનાની ખરીદી કરવા લાગ્યા છે. તો જેની વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનાની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત આઠ હજાર નવસો ને સડસઠ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું નેવ્યાસી હજાર છસો ને સિત્તેરમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ છન્નું હજાર સાતસોમાં જોવા મળી રહ્યું છે. તો વાત કરીએ તો મિત્રો, અમેરિકા અને યુરોપ વચ્ચે નવેસરથી ટ્રેડ વોર ચાલુ થતા સોના તેમજ ચાંદીની કિંમતોમાં અત્યારે ઉછાળો જોવા મળી રહ્યો છે. જો મિત્રો, તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો વાત કરીએ તો મિત્રો, હાલ અત્યારે રશિયા યુક્રેનના યુદ્ધના કારણે સોનાની કિંમતોમાં તેજી જોવા મળી રહી છે. તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ.